તાજેતરમાં લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન રમણીકભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ વિસાવદર તાલુકાની રાવણી પ્રાથમિક શાળા ખાતે વિશ્વ જળ દિવસ અંતર્ગત જળ એ જ જીવન વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ જો આપણે જળ બચાવીશું તો જળ આપણા સૌ માટે હંમેશા આશીર્વાદરૂપ બનશે. સાથે સેવ ટુ વોટર અંતર્ગત નિબંધ લેખન સ્પર્ધા યોજાઈ હતી અને જેમાં શાળાના વિદ્યાર્થીઓએ હોંશે હોંશે ભાગ લીધો હતો. નિબંધ લેખન સ્પર્ધા ભાગ લેનાર તમામ સ્પર્ધકોને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા સન્માનપત્રો તેમજ લાયન્સ બેગ આપીને સન્માનિત કરાયા હતા. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય સ્થાન મેળવનાર સ્પર્ધકોને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય પ્રદીપભાઈ વેકરિયા તેમજ ઉમેશભાઈ રીબડિયા, ભાવેશભાઈ ટાટમિયા, કિરણબેન બાલધા, હેતલબેન ડાભી તેમજ વર્ષાબેન માલવિયા સહિતના શાળા પરિવાર ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને શોભાવ્યો હતો.
આજરોજ વિશ્વ જળ દિવસ, જળ એ જીવન અંતર્ગત વિસાવદર તાલુકાના રાવણી કુબા પ્રાથમિક શાળા ખાતે અવેરનેસ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેની અંદર બાળકો દ્વારા બાળકોને માર્ગદર્શિત કરવામાં આવ્યા. જળનું કેટલું મૂલ્ય છે આપણા જીવનમાં અને જળની બચત, જળને બચાવશું તો જળ આપણને બચાવશે, એ પંક્તિને સાર્થક કરતા બાળકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. સાથે સાથે નિબંધ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. બાળકોએ હોંશે હોંશે ભાગ લીધેલો. ભાગ લેનાર તમામ બાળકોને લાયન્સ ક્લબ ઓફ વિસાવદર દ્વારા સર્ટિફિકેટ તેમજ સરસ મજાની લાયન્સ બેગ અને પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમે આવનાર સ્પર્ધકોને પ્રોત્સાહિત પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા. એવી જ રીતે આજરોજ લાયન્સ ક્લબ વિસાવદર ના ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન રમણીકભાઈ ગોહેલ ના માર્ગદર્શન હેઠળ સુંદર મજાનો અવેરનેસ કાર્યક્રમ સંપન્ન થયો. કાર્યક્રમમાં શાળા પરિવારના આચાર્ય પ્રદીપભાઈ વેકરિયા, ભાઈ શ્રી ભાવેશભાઈ ટાટમિયા, કિરણબેન, એવી જ રીતે હેતલબેન અને સાથે હર્ષાબેન, આ તમામ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો અને કાર્યક્રમને સરસ મજાનો સંપન્ન કર્યો. ભારત માતા કી જય, વંદે માતરમ. આજરોજ
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.